તો આટલા કંકોળો તો ઘણાય. આ ડોશી ચાંદની લોહી પીતી હતી, કંકોળન શાક ખાવું, કંકોળન શાક ખાવું. આજ તો કે લેખાઈ કરીને ખા ને કંકોળન શાક. હારો, પણ વેલા જબર છે હો. વેલો એક છે પણ કંકોળો ખાશે વળી જાય, હજી વળી જાય છે. હજુ કાલની પમ દાડે વળી આવીને કંકોળો વેણી ગયો. એટલો તો મારે ઘણા થઈ ગયા. હવે બે દાડા આવીને વળી વેણી જાવ. અને આ પણ આ ગામની લુખવાળાની ઓર રાખવી પડશે. હારો વેલો એક છે, એટલે મોમો ભણો એ બે પાડી ગયા ને તો આ વેલો નહીં રાખે. યાર એણા છે, પેલું વિશાલ્યું છે ગામનું. અરે બધા ઓયસી નીકળી ને હારું કોક વેલો. હાડો પછી વાત. હાલ તો આ ડોશીને શાક પેલા કરીને ખવડાવું. ડોશી કે મારે જો કરવાનું, તારે કરવાનું.
સુરભા ચો ગયા તા?
બસ તો ખેતરમાં ઓટો મારવા ગયો તો
આ છેડે શું લાવ્યું?
ચેડે આ તો ખેતરમાં એલો કચરો થોડોક પડ્યો હતો ને.
બતાવો તો ખરી મને,
ના ના, આ તો કચરો હે.
બતાવો યાર.
અલ્યા તમારે કોઈ દેખવું નહીં, તમે યાર તમારે કામ કરો.
હા બતાવો તો ખરા યાર, તમે કોક લઈને તો આયા છો.
અલ્યા આ થોડો કંકોળ જ એક વેલો હતો ને તે વેણી લાયો હતો.
ઓહો હા, કંકોડા તો મારે ડોસીને ખાવા હી.
એ તો તમારે ડોશીને ખાવા તો પૈસા તો ઘણાય મળે.
આ તો હું વેણવા જોઉં, તમારે નહીં ચાલે?
ચોઈસી
તમારે વેલે
તમે ચાણ વેલો ભાળ્યો મારો,
અમે આવતા હતા પેલા ક્ષેત્રમાં ગયા હતા તાણે અમે વેલો જોયો હતો.
એટલે તમે એક ના વેણતા ભાઈ, મારી ડોશી ખરાબ છે એમ ખબર પડશે કે આ જેણે વેણી ગયા તો ઘરે લેવા આવશે.
હા એમ, હા
એ એવી છે ભાઈ, તમારે મોન નહીં રાખે.
ઓમાં થોડાક તો હાલશે અમને શાક કરવા અમારા ડોસી માટે.
આ થોડોક લઈને આવ્યો છું અને તમે વેસાતા લેતા આવજો.
હા હા, અને તમારે પૈસા હાલ દેશો એવું હશે તો.
તો તમે વેસાતા જ લેતા આવજો ને, મને પૈસા હાલતા હોય તો.
એમ આ બજારમાં તો હજુ આવ્યો નથી.
તમે હાલ એ તો નહીં આવે. તમે હાલ તમારે કોમ કરો ને. આ મારા મને ડોશીને હાલવો શાક કરીને ખવડાવું છે.
સારું તાણ હડો. જોરભાની આપણે તો કહેવાનું હોય કે વેસાતા લાવો, જોરભા તો ઘરે જતા રહ્યા. આપણે વેણા કંકોળ આપણે ડોસીને બેવાના શાક થાય એટલું વેણી નાખશે. આ જોરભાને તો કોઈ ખબર નહીં પડે, આવશે ને તાણે ખબર પડે. વેણાઈ ગયા છે ડોસીને બેવાન શાક થાય એટલે. હમણાં જોરભા આવશે ને તો બોલશે હમણાં કે ચમ મારે વેલે કંકોળો વેણો છો? હા હું તો હેડ ઉપર હવે ઈવન આવતા આવતે સોને સોને હો, હું હેડ ઉપર.
ઓ જેણાઈ, કે હેડે આટલી ઉતવાળમાં?
આવો બોલો વિશાલ, બોલો વિશાલ.
કે હેડે કીધું આટલી ઉતવાળમાં?
આ થોડોક કોમ હતો એકમ ગયો તો ક્ષેત્રમ.
તો આમ તો ફરો
હા હા
હમણાં હમણાં. ઓ તારી, આ તો કંકોડા લઈને જોઈ છે એટલે હંતો છે એમ.
હવે કંકોડા વેણવા ગયા હતા.
જોઈ લઈને આયા એમ?
આ પેલા વેલે
એવું એમ?
ઉવા ક્ષેત્રમથી
તો અમન તો કો ચોથી અમે અમે વેણવા જાવ
આ પેલા રે ને અહીંયાથી ક્ષેત્રમથી લેવા ગયા હતા.
કોના આઈએ?
આ જોરભાન અહીંયા ગયો તો તમે કહેતા નહીં હો,
એવું એમ? તો મુએ જવું એના આઈએ વેણવા.
કંકોડા વેણવા ગયો તો
મુએ કંકોડા વેણવા જવું એ નહીં તો.
તમે કહેતા નહીં હો.
હા, નહીં કહું, હું જઉં છું પાછો.
સારું તો
હા, માર તો મારે જેટલો જોયે એટલે વેણાઈ ગયા છે. પેલા જોરભા આવી ને એની પેલા હું આટલા લઈને જતો રહું ફટોફટ ઘેર.
જો રાહુલ, આ પેલો જોરભાન વેલેથી કંકોડા વેણી ગયો છે અને એ શું બોલતો બોલતો ગયો કે જોરભા વેને પેલા જતો રહું, બધા વેણી જોઈ હતી.
ઓવે.
એટલે મારા બેટા એકલા એકલા કંકોડા વેણી જોઈ હતી. આ જો, હા આપણે વેણી તો પર શું કાર્ય બધા વેણી જોઈ, આપણે શું વળ્યું, શું કેવું?
હડો આપણે વેણ, હડો આપણે વેણ. આપણે
હેડ આપણે વેણતા હેડી. હવે જોરભા આવીને એના પેલા ઓરખ થયો. એટલે રાહુલ કંકોડા તો ખૂબ બધા વેણે વળી જાય લ્યા. વેણ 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 વેણ. આ અંદર અંદર ખૂબ વળી જતી લ્યા, અંદર હાથ પેતો નહીં મારતો લ્યા. ઓમાં તો આવાજ આવે છે, આવાજ આવે પોકાય તો આ તો અંદર હાથ ગાલજે તો પોકાય છે કે નહીં?
મારા મારા
હા, ગુજામ પર ગુજામ પર ગુજામ પર ગુજામ પર બસ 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 ગુજામ પર ફટોફટ ગુજામ પર ફટોફટ ગુજામ પર. હા, ખબર ના પડી જો પેલા જોરભાન. હું જોઉં હું જોઉં પેલા જોરભા બોરભા આવતા તને છે વળી. ના ના ના, તો કોઈ દેખાત નહીં, કોઈ દેખાત નહીં. તું વેણ તું વેણ તું વેણ તું વેણ, હું પેલી બાજુ જોઉં છું. તું જો, તું વેણી જાય વેણી જા, ગુજુ ભરી જાય લગાઈ જવો. શું કીધું? અલે આ તું પેલા પેલા વેણ, પેલા પેલા મોટા મોટા વેણ ને આ પેલા. હા હા, આઈ રે રે ઘરે જઈને અમે કંકોડાનું શાક ખાધું નહીં કોઈ, ચાણ ખાવા થાય. એટલે રાહુલ વેણે રે કઈ ગુજુ ભરણું એ ગુજુ હેડ હેડ હેડ, પેલા આવી એના પેલા હેડ હેડ ફટોફટ જતા રે, હેડ ફટોફટ ઘરે જઈને શાક કરીને ખાવા હેડ.
ભરાણું ભરાણું જો.
આ બે દાડા થઈ ગયા, આજ વળી કંકોડા વેણવા વેણતા આવું, વળી ડૂસીને બે શાક કરીને ખાવ. આ વરસાદ ફરસાદ હાળો છો હે તો વળી કંકોડા હારા વેલામાં આવ્યા છે. હડો તને વેણતા આવું, ઓઢણી લઈને આવ્યો હું આજ તો વેણતા આવું બે કિલો જેવો. એટલે આ તારી આ બે દાડા હું ઓટો મારવા આવ્યો, એમાં આ વેલાનું આ આ કંકોડો તો લઈ ગયા લઈ ગયા, પણ આ વેલોય માર તો તોડી નાખ્યો. એટલે આ તારે આ ગોમના મૂર્ખાઓ, આ વેલાની ખબર તો એક માણસની જ હતી અને માણસને મળવું જ પડશે. આ ચેણે આ ચેણે જ તોડેલો હોય. આ કંકોડો લઈને જાતે મને ચેણે જ પાડ્યો હતો, એટલે ઓ ચોર તો ચેણો જ છે. મારે જઈને ચેણા પૂછવું પડશે, એ ખેતરમાં જ ઊભું હશે. રક્ષાબાજી વાટતો છે ને ડોશી તો વાઢી નહીં કહેતી, એટલે એ રોજ વાટતો હશે. જવા દો. એ જાણ્યા, તું મારી વેલો છે તોડીને આવ્યો છે?
હા, હું તો ચોય જોઈ નહીં, મારે તો પેડા વેણતો તો હું.
અલ્યા એ વેલાની તને એકલાને જ ખબર હતી, એ કંકોળન વેલો કે એકણ છે જોરબાની એ.
હા, માર તો ભણો કેટલું બધું વાયેલું છે, ગવાર છે, બધું છે, હું તો ગયો જ નહીં.
ના ના, વેલ એ ખેતરમાં વેલો તું જ જીલો છે અને આવો હોય આવ્યો.
એમ હું તો ગયો જ નહીં.
હું બે દાડા પહેલા તો તને ભેગો થયો તો તો બીજું તને કોણ ભેગું થયું હતું?
હા,
ઈકણ આપણી બેન ના જ હતા ને,
એમ આ પેલા વિશાલભાઈ ઓમ જતા હતા.
વિશાલભાઈ જતા હતા.
હા
તમને શી કર
હા, હું વેણતો તો એક ઓયથી નીકળ્યા હતા.
એવું એમ?
હા,
તો તમે મારા રંગા ધડો, એ વિશાલભાઈ કન જવું છે મારે.
હેલો
મારે કંકોડા વેલો એક તો તોડી નાખ્યો છે, હવે માનતા નહીં.
હેલો.
જેણે આજ તો ચોર ગોતવો જ છે મારે. આ જોજો આ માઈક આંગલી, આ ડોશીએ રક્ષાબાજી વાઢવા મેચ્યો હે ને, જો વાઢેરો એ માઈક આંગલી.
એટલે એ મોનથી બોલા ને કે દોત પાડી દઈએ હમણે.
અલ્યા તને વિશાલ્યો કે હું બોલ શું છે તારે?
એટલે જોરિયા તું હે ને મોનથી બોલા ને કે
એ
એ ભાઈ શાંતિ રાખો, એ ભાઈ
દોત બીજા પડી જાય હમણે.
તું મને મોન આલીને બોલ ભાઈ.
શાંતિ રાખો, શાંતિ ભાઈ,
તું મારો એક તો કંકોડો વેલો તોડીને આવ્યો છે અન
એટલે ચિયે કંકોડા ને ચિયો વેલો, હું તો તારા ખેતરમાં તાચો નહીં હજી સુધી. આ હવારાનો હોય સાર વાડું જો.
હવે તું એ બધી વાત છોડ. આ ડોશીને કોમ કરે છે અને કે કંકોડો ખવડાવવા ડોશી હારું લેવા ગયો હે.
એટલે તારો વેલો કોક તોડી ગયું, તું મારા ઉપર નોમ નાખે. આ દાંતેડું ભાડ્યું આમ તારા દાંતેડું
એ જેણે આ જેણે
શાંતિ રાખો, શાંતિ રાખો,
એક મેલ્યો ને તો ડાયરેક્ટ ગયા.
આ આ જેણે તમને ચેઠા ઉપર ભાડ્યા છે મારા.
શાંતિ
એટલે આ જેણાઈને તો શું ખબર હોય તને, શું ખબર કે હું એક તારા ખેતરમાં આવ્યો?
તું મારા કંકોડા વેણી ગયો છે, એને વેલોય તોડી નાખ્યો છે.
મેં વેલો બીજો તોડ્યો નહીં, તારા ખેતરમાં આવ્યો નહીં. પેલા મોમો ભણો બાઈ જાતા હતા કદાચ એને પૂછ જા, એને તોડ્યો હોય તો.
ના ના, તું આ બધું પડતું મેં ખેટ, તું મારા હંગા થાય.
તો હવે કોણ વાળશે સાર?
ઈ તાર ડોશીને બોલાય.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
અરે તું અઢાઈ લે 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 તું અઢાઈ લે.
આ આ માઈક આંગલી જેવા કોમ ના,
શાંતિ રાખો યાર, શાંતિ રાખો તમે યાર, શાંતિ રાખો તમે, શાંતિ રાખો,
હેડ હેડ હેડ, તને
આ માઈક આંગલી
શાંતિ રાખો,
ખબર પડે.
જેવા કોમ ના કરવાનો હોય હવે હોય.
શાંતિ, શાંતિ રાખો યાર,
હા હેડ હેડ હેડ.
તમે માર જેણે માર વેલો નહીં જાય ને એટલે
શાંતિ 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 રાખો.
પણ આ આ
મોંમાં ભણા કને જાવું છે,
હા હા તમે શાંતિ રાખો.
ખોટે ખોટા નામ નહીં લેતો.
એટલે મોંમાં ભણા કને જાવું.
હેલો તો આપણે જો
આ તો મોંમાં ભણા કને હતો.
હેડ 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 હેડ.
એ
એ ટેકડો આ શું કરે તું ઈ કણ?
કિલો કાઢો.
પકડાય નહીં યાર મન પેલા બીજું બીજું ઊંધું ઊંધું કામ કર્યા વગર યાર.
ડોહલું હેડ તો નહીં.
આ મોમો ભણો દેખો ચોર,
શું હેલે કને ચોર કહે છે?
ઓએ હારે જ લાગે છે.
તમે ચોર છો.
અલ્યા શું ચોરી કરી અમે તમારી?
મારો ખેતરમાં વેલો તોડીને કંકોળો લઈ ગયા છો.
અલ્યા તારો કોઈ અમે શું લેવા તારો વેલો તોડે શું લે તારા કંકોડા અમારે કોઈ ખાવા છે? શું ખાવા છે અમારે તારા કંકોડા?
તો ખાવા તો તોડે છે ખાવા, અને અમે વેલો તોડીને ગયા હો બા.
અલ્યા એ અમે તમારો અમે ભાડે ને ક્યાં ચો કંકોડા શું છે?
અમે નહીં તોડે તમારો વેલો. જો હી તમારે કંકુડ.
મારા ખેતરમાં વેલો તોડ્યો હોય અને મને ખબર છે કે તમે બે જ હોય, બીજા કોઈ ના હોય.
હા અલ્યા અમાર તો આપ જો ભેંસ સાપરું બનાવે, આ ભે અમાર દોવાડે છે કે તો અમે એને દૂધ પીને ખુઈ જશે બે જણા. અમે સો ગ્રામ ખીચડી ખાઈને વાત કરે છે કોઈ.
હા, આ જેણે આ વિસલે ઈ કી છે કે મોમો ભોણો જ આયા છે.
હા
આ વિસલામ પૂછો.
કોણે? અલ્યા આ
ઓ ઓવે હું સાર વાળતો હતો, તમે હમણાં જાતા
તમે ક્યાં ભાડ્યા?
તમે ક્યાં ભાડે? અલ્યા
હતા.
અમે પેડા વેણતા હતા ને તમે છેડા ઉપર નતા નીકળ્યા?
અમારે ભાડેથી? અલ્યા એ તો અમે અમારા ખેતરમાં ઓટો મારવા ગયા હતા વાત કરે કોઈ.
હા, તો અમે અમારા ખેતરમાં જતા હતા.
અમે થોડા કોઈ કંકોડે વણવા ગયા હતા વાત કરો.
હા
તમે ડાયરેક્ટ અમારું નામ છે ના લઈ લો વાત કરો છો.
મેં તો જાતા ભાડે જ કીધું.
અમે તો જાતે પાડ્યા હતા.
પૂછો હોય. અને તમે બે આખા ગામમાં ચોરી કરતા પકડના હો. આ ચોર છી ખબર ને, એલા ફેરે ચોરી કરતા પકડના હતા.
શું ચોરી કરી?
ઓ ઓવે
આ મોમો ભણો આ ગિલેન્ડર માણસો છે, આપણને ખબર ના હોય ગામના ગિલેન્ડર માણસો ચોર કી દરેક ગામ.
શું ચોરી કરી અમે? સારું અમે તમારા કંકોડો લીધો કે વેલો તોડ્યો એનો સબૂત શું છે?
ઓ ઓવે
એમ ડાયરેક્ટ એમ કહેજો. તમે આ બે જણા કીધું એટલે મોની લીધું તમે ડાયરેક્ટ ડાયરેક્ટ.
હા બતાવો. સબૂત તો છે, સબૂત તો સમય આવશે એટલે ખબર પડી જાય કે તમે બે એને જ તોડ્યો છે.
હા હા અલ્યા અમે તમારા કંકોડા નથી ભાડ્યા કે નહીં વેલો ભાડ્યો, અને તમારા ખેતરમાં અમે શું પગ મેલા? અમને ખબર છે તમે ઝઘડા છો એટલે અમે તમારા ખેતરમાં આવતા ને તાકતા નહીં.
તો
અમે તમારા ખેતરમાં ગયા હતા.
તો દેખ તો દેખો આ ચેણે રહ્યા હીરા પેડા વેણતા હતા.
હા
આ આ વિશાલભાઈ રહ્યા એ એને ભેવારું રક્ષાબાજી વાટતા હતા.
એટલે હું સાર વાળતો હતો.
હા અમે અમારા ભેહોન થાપરું બનાવતા હતા.
તો હવે વજ્યા તમે બે. હા, હવે વેણી તો આવી ગયા હો અને હવે સાપરામાં થો.
હા અલ્યા કોચ, અમે હવારાનું આ સાપરું બનાવે
શું સાપરામાં શું કરો તમે?
આ બોધો રાહ અમી તાર બે
છે, બરોબર છે? આ સાપરું હવારાનું મશીન બનાવરાયું છે. તો અહીં ડાયરેક્ટ ડાયરેક્ટ અમે તારી ચો વેણવા જતા હશે, વાત કરો છો કોઈ?
તો મારે વેલો કોને તોડ્યો?
એટલે હાથે હાથે તૂટી ગયો હશે કદાચ.
એ તો હવે તમને ખબર, અમન શી ખબર?
હાથે ના તૂટે, એકમ પગ ચી કંકોળો વેણી અને વેલો તોડીને ગયા છે.
એટલે પણ આ કી છે કે નહીં ગયા, અમે નહીં ગયા, આ નહીં ગયા, તો તમારો વેલો તૂટી ગયો હાથે.
હા
તમે તમે તોડ્યો ને અમારા ઉપર નોમ નાખો, બીજું કોઈ નહીં.
એટલે આ બે દાડા હું ખેતરમાં ઓટો મારવા ગયો હતો તો એકન તો બધું રમણ ભમણ હતું વાળે.
આ રમણ ભમણ રાખો, રમણ ભમણ જ હોય તાન.
મારે ગમે તે થાય તમે વેલો વેલો ગમે તે થાય મારે વેલો જોવો હોય.
અલ્યા અમે પણ નહીં તોડ્યો તમારો વેલો, અમે કઈ લાવો તમારા કંકોડાનો વેલો?
વેલો જોઈશી લાવવાનો.
મેં નહીં તોડ્યો, બરોબર છે? કે આમ મારા ભોણે નહીં તોડ્યો, આ બે ઉપર તોડ્યો, આ બે જણા તોડ્યો છે, મને નથી ખબર. બાકી બાકી તમે અમારે અમારે કામ કરવા દો, બરોબર છે?
અમે તો ગયા નહીં તમારા
મારે તો ગમે તે.
એ હું તો તાચોય નહીં હોય બાજુ આ બેઠા એ.
એ અલ્યા શેની બબાલ છે ગોમળ? અલ્યા ચીવી જગ્યા ઉભા રહો તમે તો, શેની બબાલ છે?
એટલે એ ઘણા, એટલે આ ચાર જણા મારા વેલો તોડીને આયા છે અને વેલો તોડ્યો ભલે તોડ્યો પણ એ કંકોળે લઈ ગયા.
અલ્યા હવે કંકોડા હારું શું માથાકૂટ કરો? મેલો કંકોડો સાઈડમાં પોર ખાઈ લેજો.
હા તો મેં એમ જ કીધું કે
હા,
હા, એમ નહીં, પણ મારે તો ચોર ગોતો હોય
એટલે શું કંકોડા હારું બબલ કરો છો? આ મારે સાપરું અધૂરું રહેશે યાર.
અલ્યા એ તો હવે મેલો માથાકૂટ.
આ સાર વાળતે વાળતે લઈને આયા મને.
અલ્યા મને સાપરું નહીં બનાવવા દેતા યાર.
એમ નહીં. આ ચાર જણા મારો વેલો તોડ્યો ને એટલે મારે હવે ચોર ગોતો હોય.
અરે ચોર તો હું ભારે નહીં, પણ હવે કોઈ ખોટું ખેંચા જેવું નહીં, તમે બંધ કરો ના મેલો માથાકૂટ.
ના ના, આ વાત ચોર ઉજે જાય.
આ ચોર ઉધી જવા દેવી હે ને તો હોભળો તાણી.
હા,
અલ્યા રાહુલ, તું તો વેલો તોડી નાખ્યો યાર.
હવે હેડો ને કે પેલો
અલ્યા તારી પેલા જોરબાન કંકોડીનો વેલો તો તોડી નાખ્યો યાર, શું યાર? અલ્યા અલ્યા પણ તું યાર જોઈને હવે જોરબા આવશે.
વેટાણો તો પગે.
હે હે હેડ હવે, હેડ આપણે નામ ના હેડ હેડ.
ઓ તારી મારા ઓળશા વેલો તોડી ગયા, કંકોડે ચોરી કરી ગયા. આ તો મારે લાગે વાત કરવી પડશે જોરપાન. હવે લોડો તાણી હવે કણ જઈને વાત. મારા ઓળશા આ તો હીરા તોડી ગયા કંકોડા વેલો, અને આ તો બીજા ગોમ વાળા નામ આવે. આવી ના થોડું થાય. કોઈ ની વાત લઈને ઘરે જઈને હડો.
અલ્યા તારી આ ગણાઈ આઈ આપણે તો આ ફસાયા, વેલો વેલો કરીને આવતો.
હવે શું કરશો?
હા અલ્યા તારી,
હવે શું કરશો?
ઓ તારી, આટલી ઘણા માનતા નતા, વેલો તમે જ તોડ્યો હોય,
અલ્યા અરે બે અલ્યા પણ અમે વેલો તોડ્યો વાત બરોબર છે, પણ અમે હે ને ચમ જ્યાં ખબર છે, આ વિશાલભાઈ કંકોડા લઈને આવતા ભાડ્યા હતા, એટલે અમે અહીંયા લેવા ગયા હતા કંકોડા
એ આમ
અલા એ આ સોર એટલે મને સોર કે
તમારી કણ. હોય અમે તમને ભાડ્યા હતા, તમે બોલ્યા હતા કે જોરભા આવે એના પેલા હું નીકળી ગયું ખબર છે, એટલે અમે એકણ ગયા હતા.
બોલ્યા તા કે નતા બોલ્યા?
એવું એમ?
ચોર તો તમે છો.
હોય
ના ના, પણ મેં ને આ જેણે ભાડ્યા તા એક વેરતે, એટલે મુએ ભાડ્યા ને મુએ લેવા ગયો.
હું વિશાલ સિંહ ને જોયા હતા.
અલ્યા એ તઈ તઈને તઈ ચોર છો હવે.
અલ્યા પણ અમે તો ઓય ભાડા એટલે અમે ગયા હતા.
ગણે આ બધા ચોર નીકળ્યા તો ગામમાં.
હવે બધા ચોર નીકળે એમાં તો હું શું કરું?
મારે વિશ્વાસ એ કોનો કરવો?
હું તો ખાલી તમને કીધું છે, હકીકત હતી.
આ મોમો ભણો ત્રણસો બે લાખ છે ને, તો હવે આ જોરબા તમને છોડી નહીં, એટલે હવે નજરે ના પડતા.
અલ્યા જોરબા, હવે આટલી અમારે ભૂલ થઈ ગઈ. હવે અમે તો હવે કદી તમારી જવાના નહીં.
એ જોરબા, હવે માફ કર દો, હવે માફ કર દો આટલી વાર.
હવે ભૂલ થઈ ગઈ, હવે જોરબા અમને માફ કર દો આટલા ફેરા.
આટલી વાર તો માફ કર્યા પણ હલકા નહીં છોડું. આ બધા ચોર છે ગામમાં તો.
હો હડો તાણી બધા વેરાઈ ગયો રંગે સંગે.
એટલે આ જોરબા તો આપણે આ આ તમે લા કંકોડ તમારા વાદે મુઈ ગયો ને તમારા મારા વાદે હારે ગયા અને આ બધાના વાદે બધા ગયા ને આ બધું વેરણ રમણ ભમણ થયું.
આ જેણે ને વાદે હવે કોમ કરો તાણે.
લે હવે આપણે કંકોડા વેણવા જવું નહીં કે કોઈ કરવું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.